Patan જિલ્લાના સિદ્ધપુરમાં ગત રાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ઠેર ઠેર ભરાયા છે પાણી. ગત સાંજથી અત્યાર સુધીમાં છ ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઋષિ તળાવ વિસ્તાર અને પેપલ્લા વિસ્તાર થયો પાણીમાં ગરકાવ. જૂની મિલની ચાલી, Uma park society, Siddheshwari society, Burhani society સહિતના વિસ્તારના ઘરોમાં ઘૂસી ગયા છે વરસાદી પાણી. ઋષિ તળાવ બસો લોકોનું કરાયું સ્થળાંતર. પેપલ્લા વિસ્તારના એંસીથી વધુ લોકોનું સ્થળાંતર. વહીવટી તંત્ર દ્વારા લોકો માટે ફૂડ પેકેટનું કરાયું વિતરણ. લોકોને એડનવાલા હાઈસ્કૂલમાં આશરો અપાયો. પેપલ્લા વિસ્તારના લોકોને શ્રીજી કોમ્પ્લેક્સમાં આશરો અપાયો. સિદ્ધપુર નગરપાલિકા અને વહીવટી તંત્ર દ્વારા મોડી રાત્રે સુધી પાણીના નિકાલ માટેની કામગીરી હાથ ધરાઈ. સિદ્ધપુર શહેરના માર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા. ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુર, અસરગ્રસ્ત પરિવારોની મુલાકાત લીધી. પાટણ જિલ્લા કલેક્ટર, સિદ્ધપુર પ્રાંત અધિકારી, સિદ્ધપુર મામલતદાર, સિદ્ધપુર ચીફ ઓફિસર, સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્ય, રમતગમત અને સાંસ્કૃતિક ચેરમેન સહિત તાલુકા હેલ્થ ઓફિસર, સિદ્ધપુર આંગણવાડીના સીડીપીઓ સહિતના અધિકારીઓએ અસરગ્રસ્તોની લીધી મુલાકાત. અહેવાલ વિપુલ ભોઈ, પાટણ, સિદ્ધપુર.
વરસાદ ઉત્તર ગુજરાતમાં નહીં, સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો થયો છે. ખેડૂતોમાં પણ આનંદ ઉત્સાહ થયો છે. સાથે સાથે મારા અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સૂચના અનુસાર અમારા સિદ્ધપુરમાં ઋષિ તળાવમાં જે વર્ષોથી પાણી ભરાવાનો જે પ્રશ્ન છે, એ પ્રશ્નના ભાગરૂપે આજે બસો જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવેલા છે. એડલવાલા સ્કૂલમાં પણ પચાસ સાઠ જણા, આજુબાજુના વિસ્તારમાં પણ અલગ અલગ જગ્યાએ તંત્ર દ્વારા શિફ્ટ કરવામાં આવેલા છે. ઋષિ તળાવનો જે પ્રશ્ન છે, આજનો નહીં, પાછલા પાંચ વર્ષ હું ધારાસભ્ય રહ્યો, એના પછીના બે સાત વર્ષ એની અગાઉથી પણ આ પ્રશ્ન રૂંધાતો આવે છે. વર્ષોથી ઋષિ તળાવની અંદર પાણી ભરાય છે, સ્થળાંતર કરવામાં આવે છે. સ્થળાંતર કર્યા પછી ચોમાસું વીત્યા પછી ફરી એની સ્થિતિ કરવામાં આવે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન પાટણ નગરપાલિકામાં છે, ત્રીસ વર્ષથી શાસન ગુજરાતમાં પણ ચાલી રહ્યું છે. આ ઋષિ તળાવનો પ્રશ્ન હલ કરવામાં કેમ નથી આવતો ભારતીય જનતા પાર્ટીને, મારો સવાલ છે. અનેક વખત મધ્યમ અને ગરીબ લોકો પીસાતા રહે છે, હેરાન પરેશાન થતા આવે છે. તમે આ રોડ રસ્તા પણ તમે જોતા આવ્યા છો, એની સ્થિતિ પણ ખાબડ ખુબડ જેવી થઈ ગઈ છે. એટલે આ ગરીબોની સરકાર નથી, મધ્યમ વર્ગની સરકાર નથી, આ મોટા તાજીદોરોની સરકાર હોય એવો મને સ્પષ્ટ દેખાય છે. અને આ પ્રમાણે જે પ્રમાણે જે આવું ને આવું ચાલતું રહેશે તો આ ગરીબ અને હેરાન પરેશાન થઈને મારી સરકાર જોડે માગણી એટલી જ છે કે હું ધારાસભ્ય હતો ત્યારે ઓગણસાઠ લાખ રૂપિયા મંજૂર કરાઈ અને એક પાઇપલાઇનથી આ પાણી નાખવામાં ખાલી કરવા માટે પ્રયત્નો કર્યા હતા. આજે ફરી એની બાજુમાં બીજી એક વધારાની પાઇપલાઇન જો નાખવામાં આવે તો ઋષિ તળાવમાં પાણી ભરાય એવી મને કોઈ ઋષિ તળાવમાં પાણી ભરાશે નહીં. એટલે આપના તમારે ટીવી મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એક નવી પાઇપલાઇન નાખવામાં આવે અને ઋષિ તળાવનો તાત્કાલિક પ્રશ્ન હલ કરવામાં આવે અને જ્યાં સુધી વરસાદ રહે ત્યાં સુધી એમને જમવાની, રહેવાની જે કોઈ વ્યવસ્થાઓ પૂરી પાડવાનો જે છે એ પૂરી પાડે એવી આપના દ્વારા આપના માધ્યમથી વિનંતી કરું છું.
આપે અસરગ્રસ્તોની જે મુલાકાત લીધી, તેઓની વેદનાઓ સાંભળી, શું કહેશો?
બિલકુલ વેદના એ જ છે કે અમારું ગરીબોનું કોઈ સાંભળતું નથી, અમારી ગરીબોની પરિસ્થિતિને કોઈ સમજતું નથી. અમારે જે અત્યારે ખાવું છું છે, ખૂબ ગરીબ લોકો છે. આજે સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં હેરાન પરેશાન જો થઈ રહ્યો તો ગરીબ વર્ગ થઈ રહ્યો છે. એના માટે સરકાર યોજના બનાવે એને એને કઈ રીતે મજબૂત કરવાને એ લાઇનમાં આગળ સરકાર પગલું ભરે. ચોમાસામાં જ ગરીબ લોકો હેરાન થતા હોય છે, એના માટે યોગ્ય નિર્ણય લે એવી વિનંતી કરું.
પરિવારો કેશડોલની માંગ કરી રહ્યા છે સરકાર સામે, શું કહેશો?
બિલકુલ હું પણ કરી રહ્યો છું. પરિવાર જે આજે મધ્યમ વર્ગ સાત સાત દિવસથી તમે વરસાદ અહીંયા સતત પડે છે, હજી એકત્રીસ તારીખ સુધીની સરકાર હવામાન ખાતા તરફથી આગાહી આગાહી છે, તો આ લોકો જો રોજે રોજ જો સો રૂપિયા લાવીને સો રૂપિયા વાપરવાવાળા લોકોની પરિસ્થિતિ કપરી બનતી હોય છે. એટલે તાત્કાલિક સરકાર મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે કેશડોલની વ્યવસ્થા કરે, સમગ્ર ઉત્તર ગુજરાતમાં કરે, સમગ્ર ગુજરાતમાં કરે. આ તાત્કાલિક જો કરવામાં આવશે તો એટલે નાનો બાળક જે છે, મધ્યમ વર્ગનો જે બાળક છે, એ એ આજે ઉના આ ચોમાસાની જે ઠંડીમાં જે ભૂખ સહન ન કરી કે એના માટે તાત્કાલિક ધોરણે ઓને કેશડોલ શરૂ કરવામાં આવે અપીલ કરું છું, વિનંતી પણ કરું છું.